અમદાવાદ શહેરમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રે એક મોટું નાણાકીય કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. Takshashila Elegna નામની હાઉસિંગ સ્કીમના પ્રમોટર કમલેશ ગોંડલિયા વિરુદ્ધ અનેક રોકાણકારોએ ગંભીર આરોપો લગાવ્યા છે અને આ કેસમાં કરોડો રૂપિયાની છેતરપિંડી અને ગુનાહિત વિશ્વાસ ભંગના આરોપો કરવામાં આવી રહ્યા છે. તો શું છે સમગ્ર કૌભાંડ, જોઈએ આ અહેવાલમાં.
અમદાવાદમાં તક્ષશિલા એલેગ્નાના બિલ્ડરે અનેક રોકાણકારો પાસે મોટી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ફ્લેટના દસ્તાવેજ નામે રૂપિયા ખંખેરી લીધા, પરંતુ હજુ સુધી રોકાણકારોને ફ્લેટ સોંપવામાં આવ્યો નથી. તક્ષશિલા એલેગ્નાના પ્રમોટર પર કરોડો રૂપિયાના મિલકત કૌભાંડનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. અનેક પીડિતો માસ્ટરમાઇન્ડ બિલ્ડર કમલેશ ગોંડલિયા વિરુદ્ધ છેતરપિંડી, ગુનાહિત વિશ્વાસ ભંગ જેવા ગંભીર ગુનાઓનો આરોપ લગાવી રહ્યા છે. તક્ષશિલા અલેગ્ના કૌભાંડમાં કરોડોની છેતરપિંડીનો પર્દાફાશ. કમલેશ ગોંડલિયા સામે રિયલ એસ્ટેટમાં સૌથી મોટું કાવતરું. ફ્લેટના દસ્તાવેજો નામે લાખો રૂપિયા ખંખેરાયા. ફ્લેટના દસ્તાવેજો નામે કરોડો રૂપિયાની ઉઘરાણી. રોકાણકારો હજુ પણ જોઈ રહ્યા છે મિલકતની રાહ. એલિસ બ્રિજ સ્થિત પ્રોજેક્ટમાં છેતરપિંડીનો ભાંડાફોડ. કમલેશ ગોંડલિયા અને પરિવાર સામે ગુનાહિત આરોપો. માસ્ટરમાઇન્ડ બિલ્ડર સામે પીડિતોની ગુસ્સાવાળી રજૂઆત.
હાલ અમે આવ્યા છીએ અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર તક્ષશિલા એલિગન્સ ગ્રુપ દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે તેવો અહીંના ઘણા સ્થાનિકોનો આક્ષેપ છે. આવો જાણીએ ભોગ બનનાર પીડિત અહીંના રહેવાસીઓ દ્વારા કે શું સમગ્ર ઘટના છે, શું સમગ્ર વિષય છે, શું સમગ્ર વિષય છે આપનો?
મારો નહીં, ક- તક્ષશિલા એલિગ્નામાં જેટલા બી મેમ્બર્સ રહે છે બધા સાથે છેતરપિંડીનો જ ઇસ્યુ છે. કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયાનો બધાને બહાના કરે છે અને ગોળ ગોળ ફેરવે છે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અને કોઈને પઝેશન આપતા નથી અને બધા સાથે ચીટિંગ કરે છે.
અ, તમે અ, ક્યારે આ જગ્યાએ ફ્લેટનું બુકિંગ કરાવ્યું હતું, ક્યારે ઘર નોંધાવ્યું હતું ને?
બે હજાર વીસમાં.
બે હજાર વીસમાં તમે જ્યારે ત્યાં ઘર નોંધાવ્યું એ દરમિયાન તમે એમને રોકડ પેમેન્ટ ચૂકવ્યું હતું કે લોન કરાવવામાં આવી હતી?
બેંક લોન છે.
બેંક લોન કરવામાં આવી હતી.
તમારી સાથે શું બનાવ બન્યો છે?
સિમિલર સિચ્યુએશન છે. બે હજાર બાવીસમાં ફ્લેટનું બુકિંગ કરેલું હતું, ત્યારે કીધેલું હતું છ મહિનામાં પોઝેશન આપશે ડી બ્લોકમાં. એ આપા આપવાનું નથી. સિક્સટી પર્સન્ટ પેમેન્ટ થઈ ગયું છે થ્રુ બેંક લોન અને ફોર્ટી પર્સન્ટ પેમેન્ટ મેં એમને કીધેલું હતું કે એ જ્યારે પોઝેશન આપશે ત્યારે એમને હું પેમેન્ટ રિલીઝ કરીને એમને દસ્તાવેજ અને પોઝેશન લઈ લઈશ. તો એમને આજ સુધી એની પછી એમનો કાંઈ જવાબ આવ્યો નથી.
બધાને ત્રણ મહિનાનું કે ચાર મહિનાનું પોઝેશન કહીને બધાને પાસેથી પૈસા લઈ લીધેલા છે અને એકદમ હલકી ક્વોલિટીનું બાંધકામ કરીને આપેલું છે કે જે પૈસા આપેલા છે એની સામે તો ત્રીસ ચાલીસ ટકા બાંધકામ એ લોકોએ કરીને આપેલું છે. એટલે સમજો આપણને ફ્લેટ મળી બી જશે ને તો બી આપણને કંઈ નથી મળ્યું એ રીતનું બાંધકામ છે. એટલે આની સામે તો લેબ ટેસ્ટ સુધી મારી તૈયારી છે કરાવવાની. એટલે અને બધા મેમ્બર્સ મારી સાથે છે અને બધા મેમ્બર્સને પોતાના પૈસા જેણે ભરેલા છે બધાને પોતપોતાના ફ્લેટને પોઝેશન મળી જાય, સૌથી ફર્સ્ટ પ્રાયોરિટી તો એ જ છે. પછી આ ફ્લેટના જે બાંધકામ અંગેનું જે છે એ અમે બધા આગળ રહીને પ્રોસેસ રેરામાં કરીશું. મને કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયાએ એવું કીધું હતું કે તમને ત્રણ મહિનામાં હું પોઝેશન આપી દઈશ. એ વખતે ત્રેવીસ માર્ચ એમની ડ્યુ ડેટ હતી જે ફ્લેટની એ, અને મને એવું કીધું હતું કે તમે મેક્સિમમ બને એટલા જલ્દી પૈસા. તો મેં એમને કીધું કે મારી જરૂરિયાત તો હું તો બે દિવસમાં પૈસા આપી દઈશ, પણ તમે મને ફ્લેટ કેટલો જલ્દી આપી શકો એમ કહો મને. તેમણે કીધું કે હું તમને ત્રણ મહિનામાં ફ્લેટ આપી દઈશ. અને ત્રણ મહિનામાં મેં એમને દસ દિવસમાં બધું વ્હાઇટથી પેમેન્ટ કરેલું છે, બધું ચેકથી પેમેન્ટ કરેલું છે. તે છતાં મને ત્રણ વર્ષથી ગોળ ગોળ ફેરવી રહ્યા છે અને નથી ફ્લેટ પોઝેશન આપતા, નથી દસ્તાવેજ કરી આપતા, અને અત્યારે તો એ વોન્ટેડ છે. અને ફ્લેટનું જે બાંધકામ છે એકદમ થર્ડ ક્લાસ ક્વોલિટીના બધા પુરાવા મારી પાસે છે. કેમ કે ફ્લેટ જ્યારે બનતો હતો ત્યારે હું એક એક દિવસ રોજ અગિયાર માળ ચડીને જતો હતો અને બધા પુરાવા મેં લીધેલા છે કે એના બાંધકામ બી કેટલું થર્ડ ક્લાસ ક્વોલિટીનું છે, સબ સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું બાંધકામ છે એનું. અને બધાએ પૈસા આપેલા છે તે છતાં એમને ફ્લેટ નથી મળતા.
તમારા
બે ફ્લેટ છે અમારા.
બે ફ્લેટ છે. કેટલા સમય પહેલા કરેલો છે?
ઓગણીસમાં.
બે હજાર ઓગણીસમાં કરેલો છે. તમે કેટલામાં લીધેલો ફ્લેટ?
આપણે બસ જ્યારે જે ભાવ ચાલતો તે જ ભાવ. આપણે અત્યારે B seven zero one ને બી એટ ઝીરો વન, બે ફ્લેટ છે, બે ફ્લેટ છે અમારા.
તમારા બે ફ્લેટ છે. તો તમારા પાસે શું બનાવ બન્યો છે?
અમારે સેમ પોઝિશન છે. પૈસા ભરાઈ દીધા છે, દસ્તાવેજ કરી આપતો નથી. અમને કે તમને આજે કરી આપીશું, કાલે કરી આપીશું.
બે હજાર ઓગણીસની અંદર મેં આ ફ્લેટ બુક કરાયો હતો, ત્યારે મને એવું કહેવામાં આવ્યું હતું કે બે હજાર એકવીસની અંદર તમને તમારો ફ્લેટ બનીને તૈયાર આ થઈ જશે. બે હજાર એકવીસથી ધક્કા ખવડાવે છે, આજે બે હજાર પચીસ થઈ ગયો. મારું પેમેન્ટ એમની પાસે પૂરેપૂરું આપી દીધેલું છે. પઝેશનની એમાઉન્ટ એમણે કીધું હતું કે હું જ્યારે પઝેશન આપીશ ત્યારે તમારે પઝેશનની એમાઉન્ટ, દસ્તાવેજનો ખર્ચ, એક્સ્ટ્રા ખર્ચ ત્યારે ભરવાનો રહેશે, તમારે અત્યારે બધી પેમેન્ટ તમે આપી દો. તો મેં એમને બે હજાર ઓગણીસ દરમિયાન ટોટલ પેમેન્ટ કરી દીધેલું છે, છતાં સુધી મને મારો ફ્લેટ મળ્યો નથી ને ત્રણ વર્ષથી તો એ ફ્લેટ તૈયાર થયેલો પડ્યો છે. હું મારા ફ્લેટને મારા ઘરમાં રહેવા માટે હું ત્રણ વર્ષથી મારા જ ફ્લેટને હું જોઈ રહ્યો છું, પણ અંદર મારા ઘરની અંદર દસ્તાવેજ વગર પ્રવેશી શકતો નથી. એટલે આવા જ ધીરે ધીરે અમે લોકોએ ચેક કર્યું તો ચાલીસથી પિસ્તાલીસ મેમ્બરો અમે લોકો ભેગા થયા છે અને ચાલીસથી પિસ્તાલીસ મેમ્બરના બધાના પઝેશનના પ્રોબ્લેમ છે કે જે લોકોએ પૈસા આપ્યા છતાંય છે ને અમને ન્યાય મળતો નથી, અમને અમારું ઘર મળતું નથી અને અમે બધા એવી રીતે ફસાયેલા છે કે નથી દસ્તાવેજ કરી આપતા, નથી અમને કોઈ નિવેડો કરી આપતા કે નથી અમને ટેમ્પરરી ભાઈ તમે રહેવા આવી જાઓ આ તેનો કોઈ રસ્તો કાઢી આપતા. અમારે રેરામાં જવું કે અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છે તો પોલીસ સ્ટેશને કીધું કે તમારી બધાની સંયુક્ત અરજી આપી દો. હવે પોલીસ સ્ટેશનની અંદર હું સંયુક્ત અરજી આપી દઉં, બરોબર, તો મારા એકલા પાછળની અરજી પાછળ આ બધાનો ન્યાય પાછળ પાછળ થાય એવું ક્યાંથી લખેલું? અમે બધા અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છે, કહીએ છીએ કે અલગ અલગ અમારી અરજીઓ લો અને અમે પીએસઆઈ સાહેબને કીધેલું છે કે અમારી બધાની ફરિયાદ લો. અમે અમારા પેપર્સ લઈને આવ્યા છે, વેલિડ ડોક્યુમેન્ટ છે અમારી પાસે કે પૈસા ભરેલાની પોચ, બાનાખત, આ તે. અમુક લોકોને બાનાખત કરી આપે છે, અમુક લોકોને નથી કરી આપતા. હવે બધા રડવા, રાત દિવસ રાત બધાની ઊંઘ ઉડી ગઈ છે એવી સિચ્યુએશન અત્યારે આવીને ઊભી રહી ગઈ છે કે પોતાનું ઘર મળતું નથી.
રોકાણકારોએ દસ્તાવેજી પ્રક્રિયા માટે લાખો રૂપિયા ચૂકવ્યા છતાં તેમને મિલકત હસ્તાંતર કરવામાં આવી નથી. આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર કમલેશ ગોંડલિયા હોવાનું સામે આવ્યું છે. તેમના પરિવારના સભ્યોને સંકળાયેલી કંપનીઓ પણ શંકાના દાયરામાં છે.
મારા ફ્લેટમાં ફ્રોડ થયું છે અને ચીટિંગ કર્યું છે બિલ્ડરે, અને બધા પૈસા આપે અપાઈ ગયા છે. જીરો જીરો થઈ ગયું છે મારા કે બે હજાર એકવીસ બાવીસમાં, અને મને ફ્લેટનું દસ્તાવેજ નથી કરી આપતા. પઝેશન તો આપવાનું કીધેલું છ મહિનામાં, અને પૈસા તો બધા આપે. આજે પચીસમાં બી અમને દસ્તાવેજ નથી કરી આપ્યો.
પઝેશન બી નથી આપ્યું, પઝેશન પણ નથી આપ્યું. એકવીસ બાવીસની અંદર અમે લોકોએ પૈસા આપેલા અને અમને કીધેલું કે છ મહિનાની અંદર અમે તમને પઝેશન આપીશું, પણ છ મહિના થયા, આજે પાંચ વર્ષ થયા, ચાર વર્ષ, પણ હજી સુધી એ લોકોએ પઝેશન આપ્યું નથી કે નથી અમને દસ્તાવેજ કરી આપ્યો કે નથી કોઈ જાતનું કશું એ નથી કર્યું. અમને પોલીસ સ્ટેશન આવે કે બધાની અલગ અલગ અરજી આપો, એમ બધાની ભેગી અરજી આપો. અમે એમ કહીએ છીએ કે બધાની અલગ અલગ અરજી લો, કારણ કે દરેકે દરેકના પ્રોબ્લેમ અલગ છે. કોઈના ફૂલ પેમેન્ટ આવેલું છે, કોઈનું અડધું આવેલું છે, કોઈનું એનાથી બીજા કોઈ પ્રોબ્લેમ છે કોઈના. એટલે દરેકે દરેક વ્યક્તિને અલગ અલગ પ્રોબ્લેમ છે અને દરેકે દરેક વ્યક્તિનું અલગ છે, તો પછી દરેકે અલગ અરજી આપવાની અમે કહીએ છીએ સાહેબને.
અમારે બી બ્લોકમાં સાતસો એક ને આઠસો એકના બે ફ્લેટ લીધેલા છે. બે હજાર ઓગણીસમાં લીધેલા હતા. બે હજાર એકવીસમાં કે પઝેશન દસ્તાવેજ આપીશ, હજુ સુધી આપ્યું નથી. મહિનામાં આપું, બે દિવસ આપું, એમ એમ ખેંચાતું જ જાય છે. હું સાત વર્ષથી ભાડાના મકાનમાં ફરું છું.
આ કૌભાંડનું મુખ્ય કેન્દ્ર Takshashila Elegna પ્રોજેક્ટ છે, જે અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલું છે. કમલેશ ગોંડલિયા વિરુદ્ધ અનેક રોકાણકારો સામે આવ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર પચીસ દરમિયાન રોકાણકારો સાથે અનેક વ્યવહારો થયા, પરંતુ હજુ સુધી રોકાણકારોને કોઈ મિલકત મળી નથી. રોકાણકારો પોલીસ, આરઈ આરએ અને નાણાકીય સંસ્થાઓને વિનંતી કરી છે કે તમામ પ્રોજેક્ટ્સની તપાસ કરવામાં આવે અને મિલકતોનું હસ્તાંતરણ અટકાવવામાં આવે. આ કેસ ગુજરાત રિયલ એસ્ટેટ ક્ષેત્રની પારદર્શિતા પર પ્રશ્નો ઊભા કરે છે.
જ્યાં સરકારે તાજેતરમાં પોપઅપ વિન્ડો સિસ્ટમ દ્વારા છેતરપિંડી અટકાવવાનો પ્રયાસ કર્યો છે.
પોલીસ સ્ટેશનથી અમારી એ જ માંગ છે કે કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય. આવા લોકોને છૂટા મુકાય નહીં, કેમ કે આ લોકોએ એટલા લોકો એટલા લોકો સાથે ફ્રોડ કરેલું છે અને બધા લોકો એટલા હવે કંટાળી ગયા છે કે બધા એવું કહે છે કે અમે કરીશું શું? અમુક લોકો તો સુસાઇડ સુધીનું વિચારી ચૂક્યા છે.
શું આમાં તમે અત્યારે હાલમાં પોલીસ સ્ટેશન કોઈ અરજી આપી છે?
પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપવા ગયા તો પોલીસ એમ કહે છે કે તમે એક અરજીની નીચે બીજા બધા સાક્ષી થઈને અરજી આપો, પણ અમારે એવું નથી કરવું, અમારે એમની સામે એફઆઈઆર જ કરવી છે. અમે ત્રણ પાંચ વર્ષ કે ત્રણ વર્ષ જેટલું સફર કર્યું છે એ અમે બહુ મોર દેન ઇનફ સફર કર્યું છે એમ. હવે અમારી પાસે પોલીસ સ્ટેશન આવવા સિવાય કોઈ રસ્તો જ નહોતો. અમારે અમારે બધાએ પર્ટિક્યુલર બધાની અલગ અલગ ફરિયાદ કરવી છે અને એમની સામે એફઆઈઆર કરવી છે.
અમારે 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 બધાને અમારે બધાને અલગ અલગ એફઆઈઆર કરવી છે કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયા વિરુદ્ધ, અને અમને અમારો ફ્લેટનો અલગ અલગ રીતે ન્યાય મળે. દરેકને કોઈક ના કોઈક અલગ અલગ ઇસ્યુ હોય, મારો ઇસ્યુ અલગ છે, મારી ફરિયાદ સાહેબ અલગ રીતે નોંધે અને મને મારો ન્યાય અલગ રીતે મળે. એવી રીતે બધાને પોતપોતાને, કોઈને બેંકની લોન છે, કોઈને રોકડાનો વ્યવહાર છે, કોઈને આવી રીતના પૂરેપૂરા પૈસા આપેલા છે, કોઈના પૈસા બાકી હોય, પણ દરેકની ફરિયાદ અલગ હોય તો જેટલા વ્યક્તિને અલગ અલગ રીતે ન્યાય મળતો રહે એવી અમારી વિનંતી કરવા અમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશને આવ્યા છે.
ભુવા સાહેબને.
સિંગલ અરજી લેવાની ના પાડે છે સાહેબ. એમ કહે છે કે કોઈ પણ બે વ્યક્તિ આગળ થાવ અને એની નીચે બધાના નામ તમે લખાઈ દો. હવે બધાના નામ અમારે લખાઈને એની અંદર અમારે કરવાનું શું? પછી એ બે વ્યક્તિ આગળ આવીને શું અહીંયા પોલીસ સ્ટેશન ઉપર ધક્કા ખાઈને પછી બાકીના વ્યક્તિઓનો શું ન્યાય? અમને વિશ્વાસ છે એટલે તો અમે પોલીસની સહાય લેવા માટે આપ્યા છે કે અમને ગુજરાત પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને એ ન્યાય અપાવડાવશે અને અમારી પાસે હવે બીજો કોઈ વિકલ્પ રહ્યો જ નથી ન્યાય લેવા વગર.
રોકાણકારોને તો ગુજરાત પોલીસ પર પૂરતો વિશ્વાસ હોવાનું દેખાઈ રહ્યું છે, પરંતુ શું પોલીસ પીડિતોનો વિશ્વાસ જાળવી રાખશે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન છે. ગુજરાતમાં રિયલ એસ્ટેટની પારદર્શિતા પર ઉઠ્યા પ્રશ્નો. પોપઅપ વિન્ડો સિસ્ટમ છતાં છેતરપિંડી અટકી નહીં. લુકઆઉટ સર્ક્યુલર છતાં અન્ય ફરિયાદો અટકાવવામાં આવી. રોકાણકારોનો વિશ્વાસ પોલીસ જાળવી રાખશે કે કેમ? રાકેશ લાહોટીની ફરિયાદથી કૌભાંડને મળ્યો વેગ. તક્ષશિલા કન્સ્ટ્રક્શન ગ્રુપ સામે કાયદાની તલવાર તણાઈ.
Takshashila Elegna નામની અ, કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયાએ જે સ્કીમ મૂકેલી છે એમાં અસંખ્ય માણસો છેતરાયા છે, ગુનાનો ભોગ બનેલા છે અને બિલ્ડરે દરેકે દરેક ગ્રાહકો સાથે સ્વતંત્ર વ્યવહારો કરેલા છે. દરેકના વ્યવહારો અલગ અલગ છે. દરેકની સાથે છેતરપિંડીનો બનાવ જે બનેલો છે સ્વતંત્ર બનાવ છે અને તમામે તમામ વ્યક્તિઓ જે ગુનાનો ભોગ બનેલા છે એ પોતપોતાની સ્વતંત્ર એફઆઈઆર દાખલ કરાવી શકે એવા પ્રાવધાન કાયદાની અંદર આપેલા છે. જી, અત્યારે મને પણ અહીંયા આવ્યાને જાણવા મળ્યું છે આશ્ચર્યકારક રીતે કે પોલીસનું કહેવું એવું છે કે ફરિયાદી એક વ્યક્તિ થશે અને બાકીના બીજા વ્યક્તિઓ જે છેતરપિંડીનો ભોગ બનેલા છે એ લોકોને એક ફરિયાદની અંદર સાક્ષી તરીકે લઈ લઈશું. સાક્ષી સાક્ષીનો મતલબ જ, વિટનેસનો મતલબ જે છે એ જ પોલીસ એની વ્યાખ્યા જ ભૂલી ગઈ છે. કોઈ એક બનાવની અંદર જેટલા સાક્ષીઓ એ બનાવ જોયેલો હોય એ સાક્ષીઓને એક કેસ પૂરતા વિટનેસ તરીકે લઈ શકાય, પણ કોઈક બીજો બનાવ બન્યો હોય તો એની અંદર બીજા સાક્ષીઓ જે છે એ અલગ હોય. આ એક વ્યક્તિ જ્યારે ફ્લેટ બુક કરાવવા આવી હતી ત્યારે બીજો વ્યક્તિ બેઠો નહોતો, ત્રીજો વ્યક્તિ બેઠો નહોતો. આ તમામે તમામ ફ્લેટ બુક કરાવવાવાળા વ્યક્તિઓ જે છે એક સાથે મળીને ફ્લેટ બુક કરાવવા આવ્યા નથી. તમામે તમામે વ્યક્તિઓએ ફ્લેટ સ્વતંત્ર રીતે બુક કરાયા છે, એકબીજાને ઓળખાણ વગર બુક કરાયેલા છે, જુદા જુદા પ્લેટફોર્મ ઉપરથી સોદાઓ થયેલા છે. તો એક વ્યક્તિની ફરિયાદ અને બાકીના તમામ મેમ્બરો જે છે એને સાક્ષી તરીકે લેવાની બાબત જે છે એ ગુનાની ગંભીરતા ઘટાડવાની વાત છે અને પરોક્ષ રીતે આરોપીને મદદ કરવાની વાત છે. આ ગુનાની ગંભીરતા જે અત્યારે અત્યંત ગ્રેવિટી ઓફ ઓફેન્સ જે કહેવામાં આવે છે લોની લેંગ્વેજની અંદર, તો એ ગ્રેવિટી ઓફ ઓફેન્સ જે છે એ ઘટાડવા અંગેની વાત છે અને ક્રાઇમ રેટ જે છે, ગુનો દાખલ થાય છે જે અને સમાજમાં જે આર્થિક અપરાધો વધી રહેલા છે એના નંબર્સ ઓફ ઓફેન્સીસ જે છે એ ઓછા બતાવવા માટેની દિશામાં કામ થઈ રહ્યું એવું લાગી રહ્યું છે મને તો.
હા, એમણે મને કીધું કે ઇન્ડિવિજ્યુઅલ ફરિયાદ નહીં લઈએ, કેમ કે સામે ગુનેગાર એક છે અને સ્કીમ એક છે, એટલા માટે કે બધાની ઇન્ડિવિજ્યુઅલ ફરિયાદ નહીં લઈ શકીએ અમે.
આ રીતનું કોઈ
આ બાબતમાં આ બાબતમાં ગેરસમજ ઊભી કરવામાં આવેલી છે અને તમામ મેમ્બરો પોતપોતાની કાનૂની લડત આગળ વધારશે એટલે તમામે તમામ મેમ્બરોની કાયદેસરની જે પણ કાર્યવાહી થતી હશે પોલીસે ફરજિયાત કરવી જ પડશે. અને કોઈપણ વ્યક્તિ ફરિયાદ દાખલ કરાવવા આવશે તો એની પ્રાથમિક તપાસ પોલીસે ફરજિયાત સાત દિવસમાં પૂરી કરવાની રહેશે અને એ પછીના સાત દિવસની અંદર પોલીસે ગુનો દાખલ કરવાનો નિર્ણય ફરજિયાત લેવો પડશે એવા સુપ્રીમ કોર્ટના કોન્સ્ટિટ્યુશનલ બેન્ચના ચુકાદાઓ છે. ફરિયાદ અરજીઓ લઈ અને મહિનાઓને મહિનાઓ સુધી અને અઠવાડિયાઓ સુધી એને વિલંબિત કરવાની કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવશે. એવા સંજોગોમાં મેમ્બરો દ્વારા કડક લડત આપવામાં આવશે તો પોલીસને જવાબ કાયદેસર આપવો ભારે પડી જશે. મેક્સિમમમાં મેક્સિમમ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી જે સાત દિવસમાં કન્ડક્ટ કરી, ઓવર કરી અને કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય તો પોલીસે ફરજિયાત એફઆઈઆર દાખલ કરવી જ પડશે.
આર્થિક ગુનાઓના કેસમાં પોલીસની નબળી કામગીરી. પોલીસે અલગ અલગ ફરિયાદ લેવાનો ઇનકાર કરતા અનેક સવાલ. શા માટે પીડિતોની અલગ અલગ ફરિયાદો લેવામાં આવી રહી નથી? પીડિતોની અલગ અલગ ફરિયાદો લેવા માટે પોલીસ શા માટે તૈયાર નથી? કરોડોના કૌભાંડમાં પોલીસની તપાસમાં વિલંબ શા માટે થઈ રહ્યો છે?
ઉલ્લેખનીય છે કે કમલેશ ગોંડલિયા સાથે તેમના પુત્ર પર્થિલ ગોંડલિયા અને પરિવારની બે સભ્ય દીપ્તિ અને અવની ગોંડલિયા વિરુદ્ધ અમદાવાદના વ્યવસાયી રાકેશ લાહોટીએ સત્તર ઓક્ટોબરે કરોડો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવી હતી, જે અંતર્ગત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છેતરપિંડી અને ધોખાધડીના કેસમાં બુક કરાયેલા તક્ષશિલા કન્સ્ટ્રક્શન ગ્રુપના માલિક કમલેશ ગોંડલિયા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર જાહેર કર્યું છે. પરંતુ પોલીસ અન્ય રોકાણકારોની અલગ અલગ ફરિયાદ દાખલ કરી રોકાણકારોને ન્યાય અપાવશે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે. કેમેરામેન યોગેશ પ્રજાપતિ સાથે મિતાંશુ દરજી, બી ઇન્ડિયા.